ઓકે, તારું નામ અને કયું ગામ?
વેળાવદર ગામ, મારું વેગડ સંદીપ દિનેશભાઈ મારું નામ છે.
શું બનાવ બન્યો?
મારા દાદાનો છોકરો એક છોકરી લઈને અમારા ગામની ઈશ્વરભાઈ લાભુભાઈ ચૌહાણની છોકરી લઈને ભાગ્યો હતો. ગઈકાલે એની મુદત હતી જુબાની લેવાની છોકરી, તો એ છોકરીની જુબાની અમારી તરફ આવી, તો છોકરીના પરિવારવાળા એમને દાજ ચડી, એટલે અમે આ મુદતે આવ્યા હતા. હું ને મારા બે મિત્ર અને ભાઈ બધા હતા. ત્યાંથી અમે પાછા બેગ મારી વેળાવદર પડી હતી, એટલે ત્યાં લેવા જતા હતા. ત્યાંથી વેળાવદરથી અમારે ઉગામેડી જવાનું હતું. એક એક વાગે અમે વેળાવદર પહોંચ્યા. તો ત્યાંથી અમે જમીને નીકળ્યા, એટલે પછી રાજગઢની આગળ અમારે બે ઇક્કો આગળ આવ્યા, છોકરી જે હતી ને એમના પરિવારના બે, અને આગળ આવ્યા ને એટલે પછી ડાયરેક્ટ એમને ઊભા રાખી દીધા ઇક્કો અને ઉતરીને ડાયરેક્ટ મારવા માંડ્યા. એમની પાસે હથિયારમાં લોખંડની પાઇપ હતી બે, હણેથા હતા બે અને ધાર્યું હતું. આવે ઉતરીને ડાયરેક્ટ મારવા માંડ્યા.
મારનારના નામ શું હતા?
મુનાભાઈ, સુરેશભાઈ, મૈતુલ, ઈશ્વરભાઈ, લાભુભાઈ, સંજયભાઈ વગેરે હતા, પણ અમુકના મને નામ યાદ નથી. પછી અમે બે ભાન થઈ ગયા, પછી એવડા નીકળી ગયા હતા ડાયરેક્ટ કેસ કરવા.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાની?
હા.